ઉત્તરાયણ પર્વને લઈને કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે પતંગ રસિયાઓ ઉત્તરાયણની તૈયારીમાં વ્યસ્ત થયા છે, તો બીજી તરફ રોજગારી માટે પણ ઉત્તરાયણ કેટલાય લોકો માટે મદદરૂપ સાબિત થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બજારોમાં અવનવા પતંગ આવી ચૂક્યા છે. પતંગ સાથે જ દોરીની પણ ખરીદી પતંગ રસિયાઓ મન મૂકીને કરી રહ્યા છે. લોકોમાં આ મકર સંક્રાંતિને લઈ ખૂબ જ ઉત્સાહ છે. બજારમાં પણ ખરીદદારી ધીમે ધીમે વધી રહી છે. લોકો જ પોતે માંજો પાવવાનું પસંદ કરે છે. માંજા માટે તાર શબ્દ વપરાય છે. બજારમાં 6 તાર, 9 તાર, 12 તાર અને 16 તારની દોરીઓ ઉપલબ્ધ છે. 6 તારની દોરી ખેંચ માટે સારી હોય છે. 9 તાર ખેંચ અને ઢીલ બંને માટે હોય છે. તેમજ 12 તારની દોરી અને 16 તારની દોરી ઢીલ માટે સારી હોય છે. શુદ્ધ કોટન પર કાચ અને રંગ ચઢાવીને માંજો તૈયાર કરતા કારીગરોના ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાં ધામા જોવા મળે છે. ભુજ ખાતે સવારથી સાંજ સુધી આ કારીગરો ગ્રાહકોમાં વ્યસ્ત રહે છે. તૈયાર ફીરકીના દબદબા વચ્ચે હજુ પણ લોકો માંજો નજર સામે જ તૈયાર કરવાનું પસંદ કરે છે. કારીગરોએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ સંજયભાઈ છે અને છેલ્લા હું 17થી 18 વર્ષથી દોરી પતંગનો ધંધો કરું છું અને આ વખતે જે માલમાં જરાક ભાવ વધી ગયો છે. સંક્રાંત તો આમ તો બહુ સારી જ થશે, પણ થોડોક અમે આ રીતના કાચા દોરા કલરમાં પાઈએ છીએ અને માંજામાં એમાં સરસ આવે, સાબુદાણા આવે અને બીજો અમારા કને કાચો ટેલર છે બધાય, જેમાં 900 મીટરવાળા હશે, 250 મીટરવાળા હશે અને પીરામણી અમારે 70-80 રૂપિયા મજૂરી છે અમારી. અમે આ પહેલે તો વધારે આમ 15 દી પહેલે રાખતા હતા, આ વખતે તો અમે લગભગ અઠવાડિયાથી અમે ચાલુ કર્યું છે. આ વખતે સિઝન તો આમ તો સારી છે, કેમ કે આમ અમદાવાદ બજારમાં માલ ખાલી થઈ ગયો એટલે સિઝન સારી જશે ને. કચ્છમાં એમ સારું છે, કચ્છમાં તો બધા કરતાં સારું છે ધંધો. બધામાં ઘણી બધી વેરાયટી આવે છે, સુપર સાકર આવે છે, પાંડા આવે છે, સાકર 8 આવે છે, 6 તાર આવે, 9 તાર આવે, 12 તાર આવે, ખાલી ફિરકી પણ મળી જાય.